ઓય, એવી પત્નીને શું કહેવાય જે સુંદર હોય, સંસ્કારી હોય, હોશિયાર હોય અને એના પતિની બધી વાત માનતી હોય?
હા, એને પત્ની ન કહેવાય, એને મનનો વહેમ કહેવાય. શું થયું છે તને?
કાંઈ નથી થયું મને.
ભૂખ લાગી છે? ખાવાનું મગાવી દઉં?
નથી મંગાવું કઈ ખાવાનું.
કોઈ હારે ઝઘડો થયો છે?
કોઈ હારે ઝઘડો નથી થયો.
તો તને વાંધો શું છે?
હું વાળ કપાવીને આવી, તમે મારા વખાણ કર્યા.
તે વાળ કપાવ્યા?
હા,
કેટલા?
એટલા. ઓય, આમ જો મીઠો લીમડો તો લઈ લઉં, ખાવા થાહે.
હો હા, તો શું કામ? તું મીઠો લીમડો નહીં, કદાચ મીઠાઈ ખાઈ લે ને તો તારી જીભ કડવી ને કડવી જ રહે. કઈ ફેર નહીં પડે, જવા દે.
લગ્નના ફાયદા હોય કે નુકસાન?
આમ જોવા જઈએ ને તો દરેક વસ્તુના ફાયદા નુકસાન બે હોય જ તે. એવી જ રીતે લગ્નના ફાયદા નુકસાન બે હોય.
તો નુકસાન
નુકસાન આમ જોવા જઈએ તો લગ્ન પછી છે ને એક આમ ભાર આવી જાય માથે, એક આ ટેન્શન ચાલુ થઈ જાય, પછી એક જવાબદારી ઉપાડવી પડે એને. તો ઘણા બધા એવું નુકસાન હોય છે.
અને ફાયદા?
ફાયદા જોવા જઈએ ને તો ફાયદા ફાયદા કહું કહું ફાયદા.
ઓય, હું તમને શું કહું, જો વાતાવરણ કેવું સરસ છે, હાલો ને આપણે શિમલા બાજુ ફરવા જાય.
હા, હું હા શિમલા, હા ઈ કરાય હો.
હા,
હમણાં શિમલામાં બરફ પડ્યો હશે અને ઠંડુ વાતાવરણ હશે ને, હા છોકરાઓને મજા આવશે.
હે મજા આવશે. હાલો ને,
કઈ નહીં, ફરી આવી શિમલા બાજુ.
કેટલા દિવસ પૂરતું જાવું?
એક અઠવાડિયું પાકું ફરી જ લેવું છે આ વખતે.
હે, પણ ક્યારે જાવું?
હા બસ આ તારો ભાઈ પચાસ હજાર લઈ ગયો ને પાછા આપે એટલે તરત.
ઓય, હું તમને શું કહું, આ જો વાતાવરણ બસ ઠંડી જેવું છે, તો એમ કરી હમણાં રેવા દઈ, છોકરા બીમાર પડી જાય.
ના ના જાય ને શિમલા.
ના ના, હમણાં નથી જાવ, હમણાં રેવા દો.
ના તાર ભાઈને ફોન કરે ને કે ઓલા પચાસ હજાર આપો ને જાય શિમલા.
ના, છોકરા બીમાર પડી જાય, રેવા દો.
જતા આવી હું કઉ છું.
ના ના, હાલશે, નથી જાવ હમણાં.
લે લે નહીં જાવી. આવી ગઈ શિમલા વાળી.
હાશ, હવે મારા પપ્પાના ઘરે છે પંદર દી આરામ.
તમારા ભાઈ લગ્ન પછી જલસા કા?
કેમ જલસા
જલસા જ ને. હારે થી પિયર ને પિયર થી હારે, ગમે ત્યાં રહી લો તમે તો.
તમારે?
અમારે અમે લગ્ન પછી ક્યાંય ના નો રહી.
શું કરશો?
આ ખાઈને શાક બનાવું.
એમ રીંગણા ભરીને બનાવીશો ને?
હા. હા, ભરીને જ બનાવું.
મરચું નાખ્યું?
નાખ્યું ને.
મીઠું?
મીઠું નાખ્યું.
સ્વાદ અનુસાર નાખ્યું જ ને?
સ્વાદ અનુસાર જ નાખ્યું.
એમ હળદર પાછી બરોબર નાખીશ ને?
તમારે આ બધું કહેવાની જરૂર નથી, મને બધી ખબર પડે છે.
હું એમ જ કઉ છું, તારે મને કહેવાની જરૂર નથી, મને બધી ખબર પડે છે.
મેં આને શું કીધું? હાલો હવે હું આવી ગઈ. પેટ્રોલ પુરાવ્યું છે? બ્રેક ચેક કરાવી છે ને? હવા ચેક કરી? આ ગેર બેર પાછા હરખા પડે છે ને?
શું છે તને, શું થાય છે એ મને કે, સવાર દીને તું મોઢું સડાઈને બેઠી છો.
મારે તમારે વાત જ નથી કરવી.
પણ મેં શું કર્યું તારે મારી હારે વાત નથી કરવી?
મેં તમને શું કીધું તું? મને મોલમાં લઈ જાઓ, મારે કપડાં જોવા છે એમ.
તો પણ કાલ હું તને મોલમાં લઈ ગયો તો મોલમાં જેટલી કપડાની દુકાન છે ને બે ત્રણ કલાક સુધી તને મેં ત્યાં ફેરવી, બધી દુકાને કપડા બતાવ્યા, પછી ઘેરે લાવ્યો છું. હવે તો બીજું શું કરું હું?
મારે જોવાના નતા, મારે લેવાના હતા.
પણ તે મને લેવાની વાત કરી હતી, તે શું કીધું તું કે મારે ખાલી કપડા જોવા છે એમ. કપડા બતાવીને લાવ્યો ને તને, લેવાની વાત જ નહોતી થઈ, બરોબર?